લો સાડી પ્રિન્ટિંગ નું કામ કરતા ભારતીય નોટો પ્રિન્ટિંગ કરવા લાગ્યો જેમાં ઉદના પોલીસે રૂપિયા સો ના દરની બસો ઓગણસાઠ ડુપ્લિકેટ નોટ સાથે એક ઇસમ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હવે તો સુરતના કેટલાક લોકો છે મહેનતે વધુ નફો રડી લેવાની લાઈમાં શું ને શું કરી બેસે છે તેમાં ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉનપાટિયા પાટિયા ગુલઝારનગરમાં ભાડેથી મકાન આરોપી શિવનંદ પાલ ઉંમર એકતાલીસ

અને આ નોટ કોને કોને વિચારણમાં આપતો હતો તેની સાથે કોણ કોણ સંડોવાયેલ છે તેની તપાસ પોલીસ કરી રહી છે આજરોજ સુરત શહેરના ઉગના પોલીસ સ્ટેશન ખાતે હુમન ઇન્ટેલિજન્સની એક સુંદર કામગીરી કરવામાં આવી રહી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે જેની અંદર એક ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતાં એક આરોપી પિન્ટુ શિવનંદનપાર જે એકતાલીસ વર્ષનો છે અને પાટિયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેહપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસોને ઓગણસાહીઠ સો રૂપિયાની ફરની ડુપ્લિકેટ નોટો મળી આવેલ છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની બાજુથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું આવેલ મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદરસોથી બે હજાર રૂપિયાની નોટો એ બતાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે સ્પેડ થઈ જતો હતો અને હજી એની ઇન્ટ્રોગેશન ચાલુ છે ફક્ત રિમાન્ડ મેળવવામાં આવશે અને આને આગળ અગાઉ આવું કેટલી નોટો બનાવીશું તપાસ